અડધી બાજરી લણી વાળી એટલી આંકડી અને થોડીક વાઢી નાખી છે. જુઓ, આ રીતે ઉપર લણ કરીએ, બરાબર? આ રીતે આ રીતે બાજરીનું ઉપર લણ પહેલાં કરી નાખીએ, ડુંડા ઉપર લણ કરીને પછી આને એક હારે વાઢી નાખ્યું. પછી આને એક હારે વાઢીને પૂળા વાળીને ટ્રેક્ટરમાંથી બહાર ઓઘા કરી નાખ્યું. અને જો અડધી લણીને અડધી બાકી છે અહીંયા. ચાલુ છે લણવાનું, પણ મેં સાંટાનું કહો લણાઈ જાય. અને ઘરના ઘરના હું કહો છ જણા છીએ, ત્રણ કેરા તો હાલે, બરોબર ને? પછી લઈ લેવું હારવાર જારે વાઢવી જો હે, પણ હું એક એક કામ પૂરું કરીએ. પહેલાં બાજરીનું પૂરું કરી નાખીએ કામ ઉપર લણનું, પછી એક હારે વાઢી નાખશું જાહેર ને બાજરીને બધુંય. નકર સોમાં હું આવી ગયું વરું. અને કાલના સાંટા અમારે હતા, તમારે કેવા હતા? અમારે તો જવા આમ પાણ મેં જે વિનામાં થઈ ગયો હતો, તરત સુકાઈ જાય. જવા શીંગ વાવી છે, અત્યારે ફુવારા ફેરવવા જાવી. જવા શીંગ વાવી છે, પણ ફુવારા પાછા ફેરવવા જઈએ, કેમ કે પાવી જો ત્યારે તૂટશે શીંગ. હોળીમાં તો દેખાઈ ગઈ છે, પણ તોય તે ફુવારા ફેરવી નાખવી, નકર સારો વરસાદ હોય તો તો પાવી ન પડે ને. અને પછી હલર નીકળ્યું હતું રોડે, એટલે કીધું કે બાજરો લેવો છે, તો એ કે હાલો લઈ લઈએ. પછી બાજરો લીધો, પણ થોડો ઘાવર હતો, તે કે આમાં હરખું હાલ છે નહીં, ખમી જાઓ. હું કહું અડધો બાજરાનો ઢગલો થયો, અવડો પાછો ઢુહાનો થયો હતો. અને આને લીલો પડ્યો થોડોક, એટલે તપાવવા મૂક્યો છે, કેમ કે થોડોક ઘાવર હતો બાજરામાં. એટલે બે ચાર દી તો તડકે તપાવવા જ પડશે, એ પછી ભરાહે કોઠલામાં કે ગમે એમાં. અને બાજરાનો ઢગલો થયો એટલે પાછો ઢૂંહાનો થયો. બાજરો થયો એટલે ઢૂંહા થયા પાછા ભેગા. જુઓ, આ ઢૂંહાનો ઢગલો છે, ઢૂંહાનો. ઓલો આપણે તો એ બાજરાનો હતો.
બોલો, કાલે ભાવનગર જઈને આવ્યો એટલે કલર નીકળ્યું છે, બાજરો લઈ લીધો અને વેવી નાખ્યો. પછી હવે એટલો થયો છે, હવે ઠેલ્યું ભરી લેવું પછી ચાર પાંચ તપે પછી, બરોબર ને? બંધ કરી દે. બંધ થા. આગે આગે મોટર ઘોડલો સોહમન થોડો રાજ આગે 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 આગે. બસ બસ બસ.